જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં મગફળીની નવી મગફળીની આવક અને મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે મિત્રો. તો ચાલો વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો ત્રણસોથી ચારસો દાગીનાની આવક છે મિત્રો.
લેવું હોય તો આઠસો માં સાતસો નથી લેવું. આઠસો પચાસ લીધું, આઠસો પચાસ લીધું. ભાઈ એમ પાકા કઈ ધરા ધરા થોડા વેપાર કરાવવાનો. ભાઈ ભાવલાને તો ના પાડવા આવે. બફાઈ તો ને એ તો બફાઈ જાય છે. રોહિણી નથી હવે.
આઠસો રૂપિયા ભાવ થયેલ છે મિત્રો આ માલનો. માલ જુઓ મિત્રો, આઠસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. નવી મગફળી મિત્રો, આઠસો રૂપિયા ભાવ.
હાલ હાથ પચાસ, હાથ પચાસ ઓલું શું છે ભાઈ?
આઠસો.
હા બરોબર. ચાલ આ લઈ લઉં કે ભેગું કરવું હે આ બધું? એ હવે ભેગું કરશે. હાલો
આ મિત્રો આઠસોના ભાવની મગફળીના દાણા જુઓ મિત્રો,
નહીં નહીં થાય.
નવસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો છે.
આને પૂછીને કરે કીધું.
આ મિત્રો આનો સાતસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. નવી મગફળી સાતસો ને પચાસ રૂપિયા માલનો ભાવ. આ મિત્રો આ માલ જુઓ મિત્રો, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનો માલ છે, નવો માલ છે. સાતસો ને પિચ્યાસી રૂપિયા માલનો ભાવ છે. સાતસો ને પિચ્યાસી રૂપિયા માલ જુઓ મિત્રો, માલ જુઓ મિત્રો, દાણો પણ જોઈએ. ચાલો આ દાણો જોઈ શકો છો મિત્રો, સાતસો ને પિચ્યાસી રૂપિયા માલનો ભાવ. હરાજીનું કામકાજ મિત્રો પૂર્ણ થઈ ગયું છે. આ માલનો ભાવ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા માલનો ભાવ થયો છે નવી મગફળી. અને મિત્રો દાણો જોઈએ આપણે ખોલીને એક નંગ.
આ દાણો જુઓ મિત્રો, આઠસો રૂપિયા, આઠસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે આનો. માલ જુઓ મિત્રો, નવી મગફળી આઠસો ને પંદર રૂપિયા. દાણો જોઈએ આપણે, દાણો જુઓ મિત્રો, આઠસો ને પંદર રૂપિયા માલનો ભાવ છે. માલ જુઓ, આ માલ જુઓ મિત્રો, બેસ્ટ ક્વોલિટીનો માલ છે. નવી મગફળી એ સાઈઝ રેમ્બો જેમ્બો બિયારણનું નામ છે કે બિયારણ જમ્બો બિયારણની મગફળી મિત્ર છે.
જેમ્બો મગફળી જેમ્બો જેમ્બો હા, બિયારણ નવસો ને વીસ.
નવસો ને વીસ રૂપિયા માલનો ભાવ છે. માલ જુઓ મિત્રો, દાણો જુઓ,
દાણો બહુ. હાલો.
દાણો જુઓ, સાઈઝ જુઓ મિત્રો, દાણાની સાઈઝ જુઓ. જમ્બો વેરાયટીનો બી છે મિત્રો. નવસો ને વીસ રૂપિયા માલનો ભાવ છે. મિત્રો, આ માલ જુઓ છો મિત્રો, આ માલનો ભાવ છે ઓછામાં ઓછો એક હજાર ને પચાસ રૂપિયા માલનો ભાવ થયેલ છે. આ મિત્રો મગફળી જુઓ, ઓગણપચાસ નંબરનો કહેવાય અને છાસઠ નંબર કહેવાય, સોરી છાસઠ નંબરનો આ બિયારણ છે મિત્રો.
દાણા ના, છાસઠ નંબર.
આ મગફળી જુઓ મિત્રો, દાણો જોઈ શકીએ આપણે. ચાલો દાણો જુઓ મિત્રો, આ દાણો છે આનો, જુઓ મિત્રો.
એકદમ લાસો દાણો,
હમ આ દાણો જુઓ મિત્રો, ક્વોલિટી જુઓ, બેસ્ટ ક્વોલિટી છે મિત્રો.
એક્સપોર્ટ માલ છે.
અને આનો ભાવ નવસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આ માલ જુઓ મિત્રો, અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ એક હજાર ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. દાણો જુઓ, મોટી સાઈઝ છે મિત્રો. હમણાં ખોલીને ભાઈ દેખાડે છે. ભાઈ કયું બિયારણ છે આ?
ગીરના ચાર છે.
હમ ગિરનાર ચાર. દાણો જુઓ મિત્રો, બેસ્ટ ક્વોલિટી છે. માલ જુઓ મિત્રો, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવનો માલ અત્યાર સુધીમાં ઓછામાં ઓછી હરાજીનો ભાવ છે એક હજાર ને પચાસના ભાવ છે. હવે મિત્રો આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. કાલે પાછા આપણે મળશું મગફળીની હરાજીના વીડિયો જોવા માટે. મિત્રો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. તો કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.